ટાઈમ ટાઈમ દવા ને બધું વેડો બોલીએ પણ બોરો એટલા આવતા નહીં. આ હોદના છોકરા આવે ને બોરો બધે બધા લઈ જાય છે. એક ચોકીદાર રાખવો પડશે મારે. ચોક મળી જાય તો સારું ગામમાં. હવે ક્યાં મળે છે? અરે ગોતું જ ખરી ગામમાં કોકને, બધાને કહું પેલા તો જડી જાય સારું કે પગાર હારામાં હારો હારો, પણ હવે કરવું છે બધું. હેડો.
આપણે તો કને બોડી ને આપણે બોડા ખાવા જઈએ અને વંજીરી ખાવો. અને ઓલો ખેતર વાળો ના હોય તો, બોયડી વાળો ના હોય તો સારું. અને આપણે હવે આપણે ખાવા સોનું મોનો આઈને તો ખબર પડવાની.
પણ હે ને, પણ આપણે ભાઈ ગયા તો આપણે જોઈશું ને હમણાં આપણે પકડી ગયું તો.
આ બોડી આવી, હવે આપણે ખંચે ગુજા ભરીને જતા રહીએ.
પેલો શેઠીઓ ના આવે.
એ હું પીરે જોઉં, હું પીરે.
અરે પેલા આવતા નહીં ને, હું જોઉં રંજીતા નહીં, હું આવતા નહીં. મને મેં કીધું તું મારી વાત તો એ ગમતી.
સોનું મોનું કંજીને
એટલે આ હોજ પડી હતી, જોવા જવા દેજી. એટલે આ અવાજ આવે, છોકરા લાગે આયા હે. હંતી જા દે ને પેલો તાકે છે ને, પેલો તાકે. હંતી જા દે, કાથા ના તો પકડું.
આ ઉભા બોર, આપણે બોરા તો કંજે વેનો તો ખરી. ઊભા હાલ નહીં વેનો,
લા એ રોજ તમે બોરો ખાઈ જો હો હોજના. લે પેલા બે તો છે જતા રે, પણ તું તો હાથમાં આવ્યો. રોજ હોજના તમે જ ખાઈ જાઓ બોરો.
અલા હું નહીં ખાતો એકલો.
તો કોણ કોણ એ તાર સાથી તો નાઈ છે, પણ એ કાલ નહીં એને પકડી હે. કનો છોકરો લે તું?
અલા હું આજે
કનો છોકરો હે?
દાડો કદી નહીં આવતો.
છોકરો કનો તું? પોથું દેખાતું નહીં કે મારવો તો જબર.
અરે અરે ઉભો તો થવા દે પછી કહું.
કનો છોકરો હે તું? હેડ ઉભો થા, હેડ તું, હેડ તાર પપ્પા જોડે હેડજે. હેડ
મન ખબર નહીં માર ઘર.
ચો ખબર નહીં, હેડ તો માર ઘરે તું. આ તો બોતી હેઠો મારો તું કરતા પપ્પો તો આવશે કે નહીં આવે ગોતતા ગોતતા? કનો છોકરો હે?
ખબર નહીં.
એટલે તું હેડ, તું ઘરે તો હેડ, તું છોકરો હે તું.
અલ્યા હું આજે જ આવ્યો, કદી નહીં આવું હવે, જવા દો ને.
ના જાવા તો નહીં દઉં, નહીં જવા દઉં.
અલા બુઢા જવા દો, આવું કરો કે આજે જ આવ્યો, કદી નહીં આવ્યો, જવા દો ને.
ના તને લઈ જઈને આ તો બોતીને મારવા ચો હે.
હા હા પ્રે જોઈ.
લે એ નાહી ગયો આ તો. એ બસ આજ પકડ્યો તો પેલા કાલ વાત, કાલ તો હંતીન ભાઈ, કાલ તો નહીં આવે. આ આવ બે ત્રણ દાડા છે. એક ચોકીદાર હવે રાખવો પડશે, રોજ રાખો. ચો હું રોજ ધોન રાખું. એક ચોકીદાર ગોતવો પડશે ગામમાં, ચોકથી મળી જ તો જાહે. સારું હેડો ગોતું તને.
મને તો કોઈ કોમે મળતું નહીં. કોઈ સારી નોકરી મળી જાય તો સારું. આમ ચોકી કરવાની કે એવી કોઈક નોકરી મળે તો સારું. હવે ચો ઘડી હું કોમ નહીં કરું, પણ કોમ તો કરવું પડે ને. કોઈ ખારી કોમ જડી જાય ને નોકરી તો સારું.
એટલે આ રોજ હોજ ના ખાઈ જાય, મારે થોડી એટલો ટાઈમ હોય. આપણે ખર્ચો કરીને મારે ખાઈ જાય જાય બોલા દવાયું હું સોટું ને બધું સોટું.
એટલે ગમે તે થઈ જાય, આ તો ચોકીદાર રાખવો જ પડશે. ગમે ગોમે ગોતવો જ છે, આ તો ગમે તે થઈ જાય.
મને તો કશું કોમે જડતું નહીં.
એટલે આ તો મિતુભાઈ, હા બોલો મિતુભાઈ, ચો જાતા હતા તમે? ટેન્શનમાં લાગો છે આ તો.
મને તો ચોય કોમે જડતું નહીં ને હવે હું શું કરું?
એ કોમે તમે કરો તો.
હા બોલ હેડો, મારે કોમની જ જરૂર હતી. હારું કરી લો હેડો.
આ ખાવાનું પણ તમારે ઘરે જો, એવું બહાર નહીં જવાનું, ગોમમાં જ છે ગોમ પાહું.
હા તો હારું કરી લો. અમે ક્ષેત્ર મચો નતું જોતું તારું.
એવું સારું તો અમારે પેલી બુઢી ને રોજ હોદના હોદના જ પાછા છોકરા આવે મારે. હવે
હું રોજ ભારતો હોય છોકરાને તો બુડો.
તો પૂછ્યું થઈ દેતા તો તમારી કોમ આલી જો. એ ખાલી તમારે વર જ રાખવાની, આખો દાડો ખાટલો લઈને હુઈ જ રહેવાનું.
ત્રણ જણા હોય છોકરા.
ત્રણ જણા હું એ આ તો એકને પકડ્યો જ, પણ મારે આમ હાફ કઈ દોડી હુડ્યો.
ઘરે જઈને મરાય હક્કાનો. ઇન પપ્પા જોડે લઈ જવા તમે એ ભૂલો.
હા તે તમે આજથી નોકરી આવી જાઓ ને, કોઈ ટિફિન બિફિન તો એક ટાઈમ પકડાવશો, બપોરનું પકડાઈશ ને હોદનાનું તો તમે ઘરે ખાઈ લેજો, બરોબર ને?
હારું તો પૂરી કોણ તાણી એ કરશે કોમ?
તમે કરજો ને તો હું દવા તમારે સોચવાની ખાલી, બીજું કોઈ કરવાનું, હુઈ જવાનું ખાટલો લઈ.
હા તો હારું કર્યું. ઊંચું ઊંચું હું તો ખાલી પડે. કેટલા વાગે આવવાનો હવે?
સવારે આવી જવાનું ને હોદને 5 વાગે છૂટતા.
હારું હા હેડો.
આજ હા કાલ આવી જાજો.
કાલ કાલ આવીશ તમને.
સારું હેડો હો.
અમે હવે છે કોમ નતું જડતું, હારું ક્યાં જડી ગયેલો હેડો. મસ્ત મજાની નોકરી જડી પાસે. ખાલી સોનથી ખાટલામાં સોયલે પડી રહેવાનું, છોકરા છોકરાને ચાલીને મારવાના. હેઠી મને તો નોકરી સારી જ મળી હે. આ કૂતરા યાર તો પડ્યા રે, કશી ખબર પડતી નહીં. હમણાં કઈડો તો શું કરત? વહેલા સવારે નહીં નોકરી આવી જાવ હોય.